મોન્ટુભાઈ, પિંકુ અને ચીટી સાથે ફરવા નીકળ્યા હતા. સાંજ પડવા આવી છે પણ તે પાછા નથી આવ્યા. શું તમે તેમને જોયા છે?
આ સાંભળીને મોન્ટુ વાંદરો વિચારમાં પડી ગયો અને બોલ્યો.
સાંભળવામાં અજીબ તો લાગશે, પણ મને એક સપનું આવ્યું હતું જેમાં મેં જોયું કે પિંકુ અને ચીટી કાળી પહાડી ઉપર છે અને પાછો આવવાનો રસ્તો ભૂલી ગયા.
શું તમને આ બધું સપનામાં દેખાયું?
હા, પણ ખબર નહીં મને આ સપનું કેમ આવ્યું?
બની શકે કે તમારું સપનું સાચું હોય. હું તો મારા બચ્ચાઓને શોધવા જાઉં છું.
ટીનુ ઝડપથી કાળી પહાડી પર પહોંચી અને તે બંને તેને મળી ગયા.
અરે મમ્મી, તમને કેવી રીતે ખબર કે અમે અહીંયા છીએ?
તમે જલ્દી મારી સાથે ચાલો અને હવે આ પહાડ પર ક્યારેય ના આવતા.
ટીનુ ત્યાંથી પાછી મોન્ટુ વાંદરા પાસે પહોંચી.
આભાર, મોન્ટુભાઈ. તમારા સપનાના કારણે જ હું મારા બચ્ચાઓને શોધી શકી.
આ સાંભળીને મોન્ટુ વાંદરાને વિશ્વાસ ન થયો. હવે દરરોજ મોન્ટુને સપના આવવા લાગ્યા અને તેને જે પણ દેખાતું તે સાચું થવા લાગ્યું.